ભારત અને બાંગ્લાદેશ સિરીઝને લઈને મોટી ખબર. જી હા દોસ્તો, ભારત અને બાંગ્લાદેશ વચ્ચે થનારી લિમિટેડ ઓવર્સ cricket સિરીઝ હવે ટળી ગઈ છે અને બીસીસીઆઈ દ્વારા તેની ઘોષણા કરવામાં આવી છે. હવે આ સિરીઝ સીધી બે હજાર છવ્વીસમાં યોજાશે, જોકે તેની ચોક્કસ તારીખોની ઘોષણા કરવામાં આવી નથી. આ નિર્ણયના પગલે cricket ફેન્સ માટે નિરાશાજનક સમાચાર છે, ખાસ કરીને તેઓ માટે જેઓ Virat Kohli અને Rohit Sharma ને ઓડીઆઈ ક્રિકેટમાં વાપસીની રાહ જોઈ રહ્યા હતા. બંને ખેલાડીઓ ટી ટ્વેન્ટી અને test cricket માંથી નિવૃત્તિ લઈ દીધી છે અને માત્ર ઓડીઆઈ cricket પર ધ્યાન કેન્દ્રિત કરી રહ્યા છે. અને આ સિરીઝનો ટળવો એ પર દર્શાવે છે કે બીસીસીઆઈ અને બાંગ્લાદેશ ક્રિકેટ બોર્ડ વચ્ચે cricket શેડ્યુલને લઈને ખૂબ જ વિચારીને નિર્ણય લેવામાં આવ્યો છે. અને આ વર્ષે બંને દેશોનું ટીમોનું કેલેન્ડર ખૂબ જ વ્યસ્ત છે અને આવી સ્થિતિમાં સિરીઝ માટે યોગ્ય સમય શોધવો મુશ્કેલ સાબિત થયો છે. હવે જ્યારે ટીમ ઇન્ડિયાનો બાંગ્લાદેશ ટૂર ટળી ગયો છે, ત્યારે Virat Kohli અને Rohit Sharma ની ઓડીઆઈ ક્રિકેટમાં બંનેને સાથે જોવા માટે cricket લવર્સને વધુ રાહ જોવી પડશે. આ સિરીઝ ટળવાની જાહેરાત cricket ફેન્સ માટે એક મોટી ઘટના છે અને હવે દરેકની નજર એ રહેશે કે બે હજાર છવ્વીસમાં આ સિરીઝ કેવી રીતે અને ક્યારે યોજાશે. તો આના વિશે તમારું શું કહેવું છે, કોમેન્ટમાં જરૂર જણાવજો. આવા જ વિડીયો માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો.